ધાનેરા તાલુકામાં ગત બુધવારે જાહેર થયેલા ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો બાદ વિજેતા સરપંચોએ પ્રજાના વિશ્વાસ પર કાયમ રહી ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. ધાનેરાના સંવાદદાતાએ તાલુકાના ચાર યુવા વિજેતા સરપંચો સાથે મુલાકાત કરી તેમના જીત પછીના આયોજન અંગે માહિતી મેળવી હતી. સૌપ્રથમ ધાનેરા તાલુકાના છેવાડાના ગામ નેનાવાના મતદારોએ આ વખતે ત્રણ સરપંચ ઉમેદવારમાંથી યુવા અને શિક્ષિત પ્રકાશભાઈ ચૌધરીને જનાદેશ આપી વિજેતા બનાવ્યા છે. પ્રકાશભાઈએ એક હજાર એકસો ને ઓગણસાઠ મતોથી સૌથી વધુ લીડ સાથે જીત મેળવી છે. નેનાવા ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નેનાવા ગામના મતદારોના વિશ્વાસ સાથે ચાલી સરહદી પંચાયતનો સર્વાંગી વિકાસ થાય તે દિશામાં અમે કાર્ય કરીશું. પ્રજાએ જે વિશ્વાસ અમારા પર મૂક્યો છે તેને સાર્થક કરીશું.
નેનાવા અને લેલાવાના ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. મને જંગી બહુમતી જીતાડનાર આ જનતાના ચરણોમાં હું નતમસ્તક હું. નેનાવા અને લેલાવાના ગ્રામજનોએ મને ખૂબ પ્રેમથી એમના દીકરા સમજી મતદાન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. આવતા પાંચ વર્ષ સરપંચ તરીકે હું દરેક મતદાર ભાઈઓ, ગામના વડીલો, દરેક સર્વ સમાજ સાથે લઈ સારું કાર્ય કરીશ. દરેક કાર્યમાં દરેક ગ્રામજનોનો ખૂબ સાથ સહકાર મળી રહે તેવા હેતુથી હું કાર્ય કરીશ. ગુજરાતની નેનાવા પંચાયત ગુજરાતમાં સૌથી બેસ્ટ પંચાયત બને એવા દરેક પ્રયત્નો કરતો રહીશ. સર્વ નેનાવાના લેલાવાના ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. જંગી બહુમતી જીતાડવા બદલ ધન્યવાદ.
આ જ રીતે ધાનેરા તાલુકાના નાનુડા ગામના સરપંચ પરાગભાઈ ચૌધરીને પણ મતદારોએ પોતાના સરપંચ તરીકે પસંદ કર્યા છે. પરાગભાઈ ચૌધરી એકસો નવ મતોની લીડ સાથે વિજેતા બન્યા છે. નાનુડા ગામના સરપંચ પરાગભાઈ ચૌધરી જણાવી રહ્યા છે કે નાનુડા ગ્રામ પંચાયતના વિકાસ સાથે ગામના નાના મોટા પ્રશ્નોની રજૂઆત સાથે રહી સમસ્યાનું સમાધાન લાવીશું. નાનુડા ગામનો વિકાસ થાય તે માટે અમે કટિબદ્ધ છીએ.
મારા નાનોડા ગામના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. આ ચૂંટણીની અંદર ઉમેદવારી કરી ત્યાંથી મળી ગામજનોનો ખૂબ ખૂબ મને પ્રેમ અને હૂંફ મળી. આ ચૂંટણીમાં મને જંગી બહુમતીથી જીતાડ્યો તે બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. સરપંચ ચૂંટાયા પછી હું નહીં પણ ગામના તમામ મતદાતાઓ મતદાતાઓ સરપંચ જ છે અને ગામના કોઈ પણ વિકાસના કામને કામ પડશે ત્યારે હું અને ગ્રામજનો ભેગા મળી અને ગામને સહિયારું બનાવો તેવા પ્રયત્ન કરીશું.
તો આ તરફ ધાનેરા તાલુકાની જોરાપુરા ગ્રામ પંચાયતના સરપંચ માટેનું પરિણામ પણ ભારે રસપ્રદ રહ્યું હતું. જોરાપુરા ગામની જનતાએ જેઠાભાઈ ચૌધરી પર વિજયનો વિશ્વાસ મૂકી તેમને વિજેતા બનાવ્યા છે.
જોરાપુરા ગ્રામ પંચાયતના સરપંચ માટે કુલ ચાર ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી, જેમાં જેઠાભાઈ ચૌધરીને છસો એક મતોની લીડ સાથે કુલ એક હજાર એકસો ને ચૌદ મતો મળ્યા હતા. જોરાપુરા ગ્રામ પંચાયતના ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડતા રહેલા સરપંચ તરીકે જેઠાભાઈ ચૂંટાઈ આવ્યા છે. જોરાપુરા ગ્રામ પંચાયતના સરપંચ જેઠાભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે અમારા ગામની જનતાને જે વિશ્વાસ અમારા પર મૂક્યો છે તેના પર ખરા ઉતરીશું. યુવા અને મજબૂત સરપંચ તરીકે જોરાપુરા ગ્રામ પંચાયતને વિકાસ તરફ આગળ વધારવા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું.
જોરાપુરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મને વિજેતા બધા બનાવવા બદલ તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ચૂંટણી દરમિયાન આપેલા તમામ વચનો પૂરા કરીશ તેવી ગ્રામજનોને ખાતરી આપું છું. તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અંતે ધાનેરા તાલુકાની માલોત્રા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પ્રજાએ ગજાભાઈ વાગડા પર વોટનો વરસાદ કરી તેમને વિજેતા બનાવ્યા છે. માલોત્રા ગ્રામ પંચાયતની ચૂંટણી ચર્ચામાં રહી હતી, જેનું મુખ્ય કારણ મોટી પંચાયત અને પાંચ જેટલા ઉમેદવારોએ સરપંચ માટે ઉમેદવારી કરી હતી. જો કે આખરે પરિણામ ગજાભાઈ તરફ આવ્યું છે. ગજાભાઈને કુલ નવસો બાર મતો મળતા તેઓ ઓગણચાલીસ મતો સાથે વિજેતા બન્યા છે. માલોત્રા ગ્રામ પંચાયતના સરપંચ ગજાભાઈ વાગડા જણાવી રહ્યા છે કે માલોત્રા ગામની મુખ્ય સમસ્યાઓ અને રજૂઆતોનો સત્વરે ઉકેલ લાવીશું. પ્રજાને ગ્રામ પંચાયત તરફથી મળતી સુવિધાઓ અને યોજનાઓ મળી રહે તે દિશામાં અમે કામ કરવાની સંપૂર્ણ તૈયારીઓ કરી છે.
માલોત્રા ગ્રામ પંચાયતની તાજેતરમાં થયેલ ચૂંટણીમાં હું પટેલ ગજાભાઈ જોઈતાભાઈ વાગડાનો ભવ્ય વિજય થયેલ છે. તેમાં હું સર્વે માલોત્રા ગ્રામજનોના મતદારોનો આભાર માનું છું અને ગ્રામજનોના જે બી પ્રશ્નો છે, શિક્ષણને લગતા, રોડ, રસ્તા, વીજળી, પાણી, કોઈ પણ આગળના જે બાકી કામ રહી ગયા છે એ પણ અમે સાથે રહીને કરાવીશું. સર્વે ગ્રામજનોને સાથે રાખીને કામ કરાવીશું અને એમાં પણ અમે એક ધગશથી દોડતા રહીશું, સતત ગામના સેવક બનીને કામ કરીશું. અને કોઈ પણ આરોગ્યને લગતા, શિક્ષણને, કોઈ સરકારી સહાયથી કોઈ દવાખાના છે, વેટનરી, આ તે બધા વ્યવસ્થા જે છે એ પણ અમે લાવવાના સતત પ્રયત્નો કરીશું. અને ખૂબ ખૂબ માલોત્રા ગ્રામજનોના ખૂબ મને બહુ મતોથી વિજય બનાવ્યો એ બદલ હું ખૂબ ખૂબ ગ્રામજનોનો આભાર માનું છું અને સદાય માલોત્રા ગ્રામજનનો ઋણી રહીશ.
ધાનેરા તાલુકાની પિસ્તાલીસ ગ્રામ પંચાયતોના નવનિયુક્ત સરપંચોમાં આ વખતે પ્રજાએ યુવા સરપંચોને પસંદ કર્યા છે, જેના થકી હવે સ્થાનિક ગામડાઓનો વિકાસ અને પ્રજાના પ્રશ્નોને વાચા મળશે તેવી આશા સેવવામાં આવી રહી છે.